આજના મોટા સમાચાર. રાજ્યના રાજકીય પક્ષો દ્વારા સતત અવગણના કરવામાં આવતી હોવાના આક્ષેપો સાથે બ્રાહ્મણ સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સમાજના અગ્રણીઓએ આક્રોશ વ્યક્ત કર્યો છે. રાજ્યમાં તેમની વસ્તી લગભગ 70 લાખ જેટલી હોવા છતાં રાજકીય રીતે તેમને સાઇડલાઇન કરવામાં આવ્યા છે. ખાસ કરીને વર્તમાન મંત્રીમંડળમાં બ્રાહ્મણ સમાજના નેતાઓને યોગ્ય અને પૂરતું સ્થાન ન મળતા આ નારાજગી વધુ વકરી છે. સમાજનું માનવું છે કે તેમની વસ્તી અને રાજ્યના વિકાસમાં તેમના યોગદાનની તુલનામાં રાજકીય પક્ષો તરફથી તેમને પૂરતું પ્રતિનિધિત્વ મળતું નથી, જેને કારણે હવે સમાજ સંગઠિત થઈને પોતાનો અવાજ બુલંદ કરવા તૈયાર થયા છે. ડિસેમ્બરમાં બ્રાહ્મણ સમાજના મહાસંમેલનનું આયોજન. રાજકીય અવગણનાના આ મુદ્દાને ગંભીરતાથી લઈને બ્રાહ્મણ સમાજ દ્વારા ડિસેમ્બર મહિનામાં એક વિશાળ બ્રાહ્મણ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાસંમેલનનો મુખ્ય હેતુ સમાજની એકતા દર્શાવવાનો અને રાજકીય પક્ષો સમક્ષ પોતાની તાકાતનો અહેસાસ કરાવવાનો છે. સંમેલનમાં રાજકીય મુદ્દાઓને કેન્દ્રમાં રાખીને વિસ્તૃત ચર્ચા વિચારધારણા કરવામાં આવશે. આ ચર્ચામાં બ્રાહ્મણ સમાજને રાજકીય રીતે કેવી રીતે વધુ શક્તિશાળી બનાવી શકાય, આગામી ચૂંટણીઓમાં કઈ રણનીતિ અપનાવવી અને પક્ષો પાસેથી પોતાના હકનું પ્રતિનિધિત્વ કેવી રીતે મેળવવું તે અંગે મંથન કરવામાં આવશે. પક્ષોને બ્રાહ્મણ સમાજની શક્તિનો અહેસાસ કરાવવાની તૈયારી. બ્રાહ્મણ સમાજના નેતાઓનો સ્પષ્ટ આક્ષેપ છે કે રાજકીય પક્ષો બ્રાહ્મણ સમાજને માત્ર મતબેંક તરીકે જુએ છે, પરંતુ તેમને યોગ્ય સન્માન અને રાજકીય પદ આપવામાં ઉદાસીનતા દાખવે છે. આ મહાસંમેલન થકી સમાજ એક મંચ પર આવીને રાજકીય પક્ષોને સ્પષ્ટ સંદેશ આપવા માગે છે કે જો તેમની અવગણના ચાલુ રહેશે તો ભવિષ્યમાં તેની અસર ચૂંટણીના પરિણામો પર પણ જોવા મળી શકે છે. આ આયોજન બ્રાહ્મણ સમાજની રાજકીય શક્તિના ઉદયનો સંકેત આપે છે અને પક્ષો માટે એક ચેતવણી સમાન છે.